ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું, પારસ પણ મજામાં છે. હર હર મહાદેવ ને ગુડ મોર્નિંગ બધાને. નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. આજે છે વડ સાવિત્રીનું વ્રત, તો પારસ થઈ રહી છે તૈયાર.
તૈયાર, મેકઅપ બેકઅપ કમ્પ્લીટ.
વડને પૂજવા જશે, વડને વડની પૂજા કરશે, આખો દિવસ અપ્પા કરશે ને પછી સાંજે વરને હેરાન કરશે.
ચાય ની હેડા.
ત્યાં દાડે નહીં કરે એમ કે
એ તો હેરાન કરવા ને એ તો પ્રેમ કહેવાય.
નહીં એવો. તો ફેમિલી આવશે. પેલા વ્રત તો વ્રત પેલા આમ હેરાન કરીને મરવા મરવા આમ મજબૂર કરી નાખે માણસને, ને વ્રત કરીને પાછું જીવાડવા માટે મજબૂર કરી નાખે. એટલે આદમીને તો મજબૂરીમાં જ જીવવું પડે
આ વ્રત આદમીને લંબી ઉંમર માટે કરવામાં આવે છે.
કે આખી જિંદગી હેરાન કરીએ કે શું. હા આ પહેલું પણ તૈયાર થઈ રહ્યા છે ને પહેલું પણ આજ વ્રત કરવાના છે એમની કન્યા માટે. જો એને સિંદૂર પૂરી દીધું હ. એટલે આ ગોડા આ શું ખેલ કર્યા તે?
બાપડો ચોલ્લો કરવા જતો હતો.
કને કરે ચોલ્લો? ચોલ્લો કને કરે? આવો કરાય તારી મારે. તો ફેમિલી જો
તો ફેમિલી, આપણે કેવા લાગીએ છીએ સાડીમાં, કોમેન્ટ કરજો.
મુએ આઈ માંગત.
નહીં, તારે નહીં વરત પહેલા હેડ સોનું મોનું
ના. ભઈલો છે, પાવડર નહીં લગાવે તો ભઈલો કેટલો ધોલો ધોલો લાગે.
હાલ જ ચોપડતો તો તારો ભાઈ
ના, મુદાઈશ.
નહીં લઈ જવાનું જાનું અહીંથી તું. તો ફેમિલી જુઓ, હજુ તો શિખર કેટલું તૈયાર થાય ને મારે મોડું થાય. જો હજુ તો એનું પટ્ટું જ નહીં.
અલે, આ ફ્રૂટ તો લાવી જ નહીં.
હાની ટૂંક ફ્રૂટ લઈ લઈએ રસ્તામાંથી.
ફ્રૂટ ફ્રૂટ. ફેમિલી, આપણે થઈ ગયા છીએ રેડી હવે. તો ફેમિલી, ઘણા ભાઈઓની કોમેન્ટ હતી કે બેન, તમે સાડીમાં વીડિયો બનાવો. તો એકચ્યુઅલી હજી આપણે સાડી પહેરી લીધી છે. તો સાડી મને કેવી લાગે છે કમેન્ટમાં જરૂર લખજો. અને જો વડ સાવિત્રી માટે આપણે પૂજાપો પણ લઈ લીધો. જે જેને ખબર ના હોય તો આ પૂજાપો લઈ જવાય છે. તો ફેમિલી, જો આપણે પૂજાપો તૈયાર કરી દીધો છે ને હવે જઈશું આપણે બધા પૂજા કરવા. તો સાહેબ હવે બાઇક લઈ લે છે, તો આપણે ફટાફટ હવે પૂજા કરવા જઈએ, કારણ કે અત્યારના વાગી જશે લગભગ પોણા નવ વાગી ગયા અને મોડું થઈ ગયું હતું થોડું. તો હવે ફટાફટ ઉપડીએ.
ફેમિલી પારસ બે જઈએ પૂજા કરવા ને આટલા ઇલાકામાં એક જ છે, તેની નજર હજુ એમ જ છે, એની નજર કેમેરા અમુક જ છે, પૂજા હરકી કરશે નહીં. ને આપણું લોબુ આયુષ્ય શાનું થાય. ફેમિલી જોઈએ કો ઘરે કશું પૂજા બાકી કરશે નહીં, વડ આગળ પૂજા કરી લોબી ઉંમર કરાવી દેશે ને પછી આપણને હેરાન કરશે આયરી. તો ફેમિલી જો કેટલી મહેનતથી અને વ્રત કર્યું, કેટલી મહેનતથી હવે હેડે હ. પણ ફેમિલી આપણી એક ભૂલ થઈ ગઈ, આજ ગટ્ટું મોટું લાવવાનું હતું, ની ગટ્ટું રહ્યું ને મોટું લાવવાનું હતું, થોડું હેડે ને તો ખબર પડે કેટલો પ્રતિ પ્રેમ પ્રેમ છે.
તો જ જેટલો લોબો દોરડો હોય ને એટલો જીવન બહુ લોબું હોય. પારસે ભૂલમાંથી નેનો દડો લઈને આવી છે. જેટલો લોબો દોરડો હોય ને એટલો પતિનું આયુષ્ય વધે એમ. જુઓ પારસ ફરી રહી, કેટલી મજા આવે નહીં? મજા આવે ને? પારસનો દોરડો રહ્યો ને અટકાઈ ગયો. હા, ગુંજ આવી ગઈ. શું થી મજા આવે? માં તરત ફરી રહી હો, વાર ના હતી તને. એક સાચું બોલજે, કોઈ દગો કરે તો. તો પેલી બુનો અડધો કલાકથી ફરતી હતી ને તારો તો ચાલુ ના થયો ને બંધે થઈ ગયો.
પણ દુકાનમાંથી આલી હોય હવે એટલું લાવવું જ પડે.
ના ના ના, અડધું ફિલ્લું, અડધા ઉપર ફિલ્લું નીકળી દીધું બોલ.
એ બોલો, આવડા આવડા હેડતી હતી ને મમ્મા
હળવે હેડ હેડ હેડ, કેટલી ઉતાવળી પેલી અડધો કલાકથી બે બુન બે બુનો હેડી.
કયા બોલો
એ પેલી ઊભી
તે મારે નેનું આવ્યું છોકરું.
એટલે તું દગો કરીને જ લાવી એમ ને.
દગો કરી નહીં, આવડું આ આવડું એવું ના હોય.
ઉંમર ભાઈ એટલી જ રે, એટલી ઉંમર જ રે પછી. એ દોરડામાં કોક દગો કરીને હજુ તો પૂજા તેની પડતી જ નહીં. મેન આ ફરવાનું હોય પણ ફરવામાં ફરી જ નહીં. શિખર આજે અડધું અડધું ફિલ્લું લઈને જાય, અડધું લઈને આવી હતી શિખર ઘરેથી એમ દોરડો કાઢીને લઈને આવી, કોઈ ખબર ના પડી મને. આ જો આ દોરડામાં દગો થઈ ગયો બોલ. હા
ચોય દગો નહીં થયો.
હા હા પછી કોઈ દોડી નહીં, વિડીયો ઉતારો.
એ તો હું દોડતી હતી, ખબર હે તમને કેટલું સ્પીડમાં.
મેં એક ખાલી રીલ બનાવી ને એમાં તો આનો દોરડો જ પૂરો.
ને એનું બટકું આલી તું બિચારા. એ તો જેવું હોય ખબર હે, જે મનથી પેલું કરે ને એનો દોયરો હટ પટી જાય.
તે પછી ઉંમર
જે મનથી ના એ ભગવાન પરીક્ષા લે.
પણ આમાં અમાર પરીક્ષા, અમારે હું પરીક્ષા લેવા જ ઊભો હતો, પણ ચમ પરીક્ષા ના લેવાની મને ખબર ના પડી.
એટલે મેં મનથી કર્યું ને એટલે મારો દોરો હટ પૂરો થઈ ગયો, એવું હોય.
ના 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 ભાઈ, ના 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 ના. તો ફેમિલી આપણે આજે આજે બધું કામ હતું એટલે કાલે સાંજે ઉતર્યો નતો, આજ ફટાફટ એક કોમેડી વિડીયો ઉતારી દીધો, એક શોર્ટ બનાવી દીધો ને હવે આપણે ફટાફટ કામે બે લાગી જઈએ.
આ કાલે નતો ઉતાર્યો
હવે સવાર સાંજ સુધી અમે બે મળશું નહીં.
કારણ કે આજે એટલું બધું કામ હતું ને, મારા નણંદનું ઓપરેશન કરવા માટે લાયા તે ફેમિલી એરા જાય દવાખાને, મારા ઘરનું જ કામ કરવાનું.
હા, એને કામ ને મારે કામ. હમ ફેમિલી જોઈએ કો અમારા છોકરા.
જેણે કામ કરીને આયા ને બહુ મજૂરી કરી હોય ને ચક્કર ખાઈ જો ખાલી ખાલી પેલું પાછળ છે.
ભલે શું થયું, શું થાય ભાઈલું, શું થાય ભાઈલું?
આ નાટકડો જો, નાટકડો.
ભાઈલું ને બહુ જ ચક્કર આવે છે ફેમિલી. શું થાય ભાઈલું, શું થાય, શું થાય, શું થાય?
ચક્કર આવે.
હા, ચક્કર આવે?
નાટકડો
હા, થાકી ગયો તું?
બોલી નહીં
અમે આ છોકરાને બહુ મજૂરી કરાવી આજે એટલે થાકી. શું મજૂરી કરી તે?
બહુ કામ કરે. ચેવો આમાં પણ નાટકડો નાટકડો.
ફેમિલી વાનો છોકરો છે
ના, તમારે તો કોઈ લેવા દેવા જ નહીં.
એ. ઊભો થઈ ગયો, ઊભો થઈ ગયો. ફેમિલી કશું નહીં. આ જો
હમ આગળ શું કોમ મમ્માનો?
કાનો છોકરો પહેલું, કાનો છોકરો?
આ તો મમ્માનો વાઘ છે.
તો ફેમિલી એનો મમ્માનો વાઘ આજ બહુ કોમ કરી. શું પહેલું કોમ કરી દે?
ના, નેની રોટલી આરી જો નેની
તો ફેમિલી, ટિફિનની તૈયારી થવા માંડી. આજે ઓપરેશન બેનનું થઈ ગયું. હવે ટિફિન બનાવીને જવાનું છે હોસ્પિટલ. તો હવે ફટાફટ ટિફિન બનાવીને જઈએ hospital.
Hospital hospital.
hospital Setting ના, રોજનું આદત નહીં ને મને એમ.
હમ બોલવાની બોલતા નહીં આવડતું એમ તમને?
હમ હા, બોલતે નહીં આવડતું. હોસ્પિટલ, દવાખાનું બોલતે આવડે મને.
લાવજો હોસ્પિટલ
આમ તો
ઓકે
હોસ્પિટલ હોસ્પિટલ.
ઘણી સફાઈ કરતા હોય.
ઓકે,
મને તો ઇંગ્લિશ આવડે ને ઓમ આવડે ને તેમ આવડે.
પણ હું જો કશું ચાલ મારે એક વીડિયો બતાવે, વીડિયો હું બોલે મને ઇંગ્લિશ આવડે? મને કશું આવડતું જ નહીં. મને શું આવડે કશું?
એવું
મને બધું પારસ શીખડાવે. હા,
કાલ તો હિન્દી બ્લોગ બનાવશો.
મેરે કો હિન્દી ઓછા ઓછા આવડતા હે ઓર વધારે વધારે ફાવતા હે.
ઓછા ઓછા આટલું વધારે.
ઓછા આવડતા હે ઓર વધારે ફાવતા હે તો.
મુझे.